Audio Jungle.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતો, મહિલાઓ અને આવનાર પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છેવાડાના માનવીના વિકાસ માટે કટિબદ્ધ છે. દિયોદર ખાતે સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો પ્રાકૃતિક કૃષિ મેળો યોજાયો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન ન્યુટ્રીસિરિયલ યોજના અને આત્મા યોજના અંતર્ગત દિયોદર ખાતે આવેલ સંત સદારામ બક્ષીપંચ કુમાર છાત્રાલય કેમ્પસમાં લોકસભા સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો મહોત્સવ અને પ્રાકૃતિક કૃષિ મેળો યોજાયો હતો, જેમાં સાંસદશ્રીઓના હસ્તે બેસ્ટ આત્મા ફાર્મર્સ એવોર્ડ મેળવનાર ખેડૂતોનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. તેમજ ન્યુટ્રિશન અને વિવિધ ખેત પેદાશોના કૃષિ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્રણીઓ સર્વ વનરાજસિંહ વાઘેલા, પરાગભાઈ જોશી, જગદીશભાઈ પટેલ, લલિતભાઈ ત્રિવેદી, અલકાબેન જોશી, જિલ્લા પંચાયત સભ્ય હસુભાઈ પટેલ, બનાસ ડેરીના ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરક, સંયુક્ત ખેતી નિયામક કે એસ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી એમ એમ પ્રજાપતિ, આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર એચ જે જિંદાલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને સારી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષોથી સરકારો ચાલે છે, વર્ષોથી આપણે ખેતી પણ કરતા આવ્યા છીએ, પણ ભૂતકાળમાં ક્યારેય કોઈ સરકાર દ્વારા ખેડૂતોને ખેતી માટે માર્ગદર્શન અપાય એવું, હું પણ ખેડૂત છું. અમે ક્યારેય બે હજાર એક પહેલાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા એની પહેલાં ક્યારેય કૃષિ મેળાઓ, ખેડૂતોને ખેતી માટે માર્ગદર્શન આપવા માટેના કાર્યક્રમો ભૂતકાળમાં ક્યારેય અમે જોયા નથી. મિત્રો, સતત ખેડૂતની ચિંતા કરી છે ભારતીય જનતા પાર્ટીની સરકારે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે કેન્દ્રમાં વડાપ્રધાન છે તો કેન્દ્રમાં બેઠા બેઠા પણ ખેડૂતોની ચિંતા કરે છે, અને અહીંયા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મારો ગુજરાતનો ખેડૂત, છેવાડે બેઠેલો સીમાંત ખેડૂત, નાનો ખેડૂત કઈ રીતે બે પાંદડે થાય, કઈ રીતે એની આવક ડબલ થાય, એ કઈ રીતે મુખ્ય પ્રવાહમાં આવે, આર્થિક રીતે કઈ રીતે સમૃદ્ધ બને, એના માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. અને એના ભાગરૂપે આજે આવા આ કૃષિ મેળાઓ કરી અને અલગ અલગ પાકો માટે, અલગ અલગ સિંચાઈ પદ્ધતિ માટે આપણને માર્ગદર્શન આપવામાં આવે છે. મિત્રો.
આ બધું જ આપણા રાજપાલ એ ત્રણસોની ગૌશાળા ચલાવે છે, ઘરે જાતે પ્રાકૃતિક ખેતી કરે છે. અને અત્યારે આપણને ગાયમાં જે સબસિડી મળે છે ને વર્ષે દસ હજાર આઠસો, એ રાજપાલની પ્રેરણા થકી એમણે સરકારને સૂચન કર્યું અને મિત્રો આપણને ગાયની સબસિડી.
અત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી, તેમ ખૂબ વિસ્તૃત સમજણ આપી ભાઈ મારા કેવી કેમાંથી ચૌધરીએ, દિનેશભાઈએ પણ વાત કરી. દેશનો પ્રધાનમંત્રી પહેલાં તો આખી દુનિયામાં મિત્રો જે કંઈ આવ્યું છે ને માત્ર હિન્દુસ્તાનમાંથી ગયું છે. આપણા શાસ્ત્રોની ચોરી કરીને દુનિયાએ વિજ્ઞાન વિકસાવ્યું છે. અત્યારે પણ જેમ એકવીસ જૂને યોગ દિવસ તરીકે આખી દુનિયાના દેશોએ અપનાવ્યો, એમ મિલેટ જાડું ધાન, જેને આપણે આ તો જાડું ધાન છે. તમને બધાને મોટા ભાગના નહીં ખબર એટલું કહો, પણ રોટલો નખો તો હોરા તો ન જ થાય. બહાર મહેમાન ગતિએ ગયા હોય, શીરો આપે, બધું જ આપે. હવે તો ભાતમાં આવી ગયા તો ભાત આપે એટલે માંગતા નથી. નકા ફરજિયાત રોટલો જુએ જ રોટલો.
આજે બનાસકાંઠા જિલ્લાનો પ્રાકૃતિક કૃષિ મેળો જે આત્મા અને જિલ્લા પંચાયત બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે જ્યારે મિત્રો રાખવામાં આવ્યો છે ત્યારે વર્ષની મિલેટ વર્ષ તરીકેની ઉજવણી આજના આ કાર્યક્રમમાં અમારા રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી દિનેશભાઈ, અહીંના આગેવાન અને લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી કેશાજીભાઈ, તાલુકાના બધા જ આગેવાનો અને જિલ્લાનું વહીવટી તંત્ર, ખેતીવાડી વિભાગ બધા જ જ્યારે મિત્રો ઉપસ્થિત ત્યારે બધા જ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને મિલેટ વર્ષની ઉજવણી અંતર્ગત ખૂબ સારી સમજ આપવામાં આવી. દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી, એમની જે દ્રષ્ટિથી સમગ્ર વિશ્વના સિત્તેર દેશોએ જે જાડું અનાજ કહેવાય એવા બાજરી, જુવાર, મકાઈ, રાગી, બંટી, આ બધાનું જીવનમાં શું મૂલ્ય છે અને જેને લીધે આવનારા રોગો અટકે એને મહત્ત્વ આપીને જિલ્લાના સિત્તેર દેશો, રાજ્યના સિત્તેર દેશના સિત્તેર દેશોએ જેને મિત્રો સંમતિ આપી. એટલે બે હજાર ત્રેવીસનું વર્ષ જ્યારે મિલેટ વર્ષ તરીકે ઉજવી રહ્યું છે એના ભાગરૂપે આજનો આ બનાસકાંઠા જિલ્લાનો કૃષિ મેળો એ મિત્રો રાખવામાં આવ્યો હતો. તંત્રએ ખૂબ સારું કામ કર્યું, આગેવાનો પણ સારા એવા ઉપસ્થિત રહ્યા અને આ દરેક જીવનમાં અપનાવે એ જ બધાને શીખ આપી બધા આગેવાનોએ. આભાર.